નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vyakranguru યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ડૉક્ટર સંજય પટેલ. આજનો આપણો વિષય છે અરજી લેખન. મિત્રો, એચએસસી બોર્ડ બે હજાર ત્રેવીસની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી અરજી. આ અરજી આ વર્ષે અંગ્રેજી ભાષાના પ્રથમ ભાષાના પેપરમાં બે હજાર ત્રેવીસના ધોરણ દસના અંગ્રેજીના પ્રથમ ભાષાના પેપરમાં અંગ્રેજી વિષયમાં પ્રશ્ન પૂછાઈ ગયો છે. એટલે મને એમ થયું કે ચાલો કદાચ ગુજરાતીમાં આ વિષય પર અરજી પૂછાઈ શકે છે. ધોરણ બારની અંદર સામાન્ય પ્રવાહમાં પાંચ માર્કની અરજી પૂછાય છે અને આ વિષય ખૂબ ચર્ચાસ્પદ આપણા માટે રહ્યો હતો ગુજરાતમાં લાસ્ટ યરમાં. એટલે કદાચ એવું બની શકે કે પ્રશ્ન પેપર સેટ કરનાર આ વિષય પર કદાચ અરજી પૂછી શકે અને એટલા માટે આ વિષય પરની અરજી આપના માટે બનાવી છે. તો જોઈએ આપણે અરજી લેખન. મિત્રો, આ અરજી બે બાબત ઉપર પૂછાઈ શકે છે. એક કલેક્ટર્સની અરજીને ઉદ્દેશને પૂછી શકે અથવા તો મહાનગરપાલિકાના કમિશનરને ઉદ્દેશીને પૂછી પૂછાઈ શકે તેમ છે. મેં બંને સરનામા અહીંયા આપ્યા છે. સૌપ્રથમ આપે આપના પ્રશ્નપત્રમાં આપની ઉત્તરવહીમાં જમણી બાજુ ઉપર પોતાનું નામ સરનામું લખવાનું છે. જો પેપરમાં એવી સૂચના આપવામાં આવેલી હોય કે નામ સરનામું લખવું નહીં તો ત્યાં માત્ર એક્સ વાય ઝેડ અને તારીખ લખવી. જો એવી સૂચના ન આપવામાં આવેલી હોય તો તમે પોતાનું નામ અને સરનામું કોઈ પણ વ્યક્તિનું લખી શકો છો. છેલ્લે તારીખ લખવાની ભૂલવાનું નથી. ત્યારબાદ પ્રતિ, પછી અલ્પવિરામ આવશે, પછી હોદ્દો આવશે કલેક્ટર શ્રી સુરત જિલ્લા, કલેક્ટરશ્રીની કચેરી, જિલ્લા સેવા સદન, અથવાલાઇન્સ સુરત. આ છે જેને અરજી મોકલવાની છે તેનું સરનામું જે ડાબા ડાબી તરફ આવશે, બધામાં અલ્પવિરામ આવશે. કલેક્ટરશ્રી હોય તો જિલ્લાના વડા છે એટલે કલેક્ટર ક્યાંના, તો એને આપણે લખ્યું છે કાર્યક્ષેત્ર કે સુરત જિલ્લાના. પછી કચેરી કચેરીનું નામ શું છે તો લખ્યું છે કલેક્ટરશ્રીની કચેરી અને પછી સરનામું કે જિલ્લા સેવા સદન એક અથવાલાઇન્સ સુરત. આ પૂરું થયા પછી સુરત પાસે ફૂલ સ્ટોપ મૂકવાનું છે જે પણ શહેર આવે ત્યાં, અને પછી વિષય લખવાનો છે આપણે. વિષયમાં આપણે માત્ર આપણી જે સમસ્યા છે એ સમસ્યાને જે સામે જે આપણી માંગ છે એ માંગની રજૂઆત હોવી જોઈએ અને એ અંતે બાબત હોવી જોઈએ અને ખૂબ ટૂંકમાં એક જ વાક્યમાં આ વિષય લખાયેલો હોવો જોઈએ. વિષય રખડતા ઢોરનો ત્રાસ અટકાવવા બાબત. શ્રીમાન, જય ભારત સહ ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે હું પૂણાગામ વિસ્તારનો રહેવાસી છું. અમારા વિસ્તારમાં છેલ્લા ત્રણેક મહિનાથી રખડતા ઢોરનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. રખડતા ઢોરને કારણે અમારા વિસ્તારમાં અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, તો કેટલાક અકસ્માતો પણ થયા છે. આ રખડતા ઢોર શાકભાજી માર્કેટમાં પણ નુકસાન પહોંચાડે છે. કેટલીક વાર ગંદકી પણ થાય છે. આ રખડતા ઢોરનો ત્રાસ અટકાવવા આપ સાહેબને મારી નમ્ર વિનંતી છે. તો આજે પહેલો પેરેગ્રાફ છે, એ પહેલા પેરેગ્રાફમાં આપણે વિનંતી કરી છે કે આપ ક્યાંના રહેવાસી છો, સમસ્યા શું છે, સમસ્યા કેટલા સમયથી છે અને ત્યાંથી આપને શું સમસ્યા છે. બીજા પેરેગ્રાફમાં આપણે આભાર માનવાનો છે કે મારી ઉપરોક્ત રજૂઆતને ધ્યાનમાં લઈ આપ સાહેબ આ સમસ્યાનો સત્વરે ઉકેલ લાવશો તો હું આપનો આભારી રહીશ. આ બીજો પેરેગ્રાફ છે. અહીંયા આપણી અરજી પૂરી થાય છે. પછી સહકારની અપેક્ષા સહ, પેરેગ્રાફ ન છોડવાનો, સીધું જ એક લાઈન છોડી લખવાની છે, સહકારની અપેક્ષા સહ. અને જમણી તરફ લિખિતન લિખિતમ આપનો વિશ્વાસુ અથવા છોકરીઓ તો આપની વિશ્વાસુ, અને પછી નીચે સાઇન આવશે અને ઉપર જે નામ લખ્યું હશે એ નામ અહીંયા કૌંસમાં મૂકવાનું છે. જો ઉપર એક્સ વાય ઝેડ લખ્યું હોય તો અહીંયા પણ એક્સ વાય ઝેડ લખાશે. ઉપર જો નામ લખ્યું હશે તો અહીંયા તે ઉપર લખેલું નામ આવશે. તો આવી રીતે આપણી અરજી અહીંયા લખાઈ ગઈ અને અરજીના પાંચ માર્ક્સ છે. આ બધા માર્કો વહેંચાયેલા છે. આ ફોર્મેટિંગ જો બરાબર સાચું હશે તો આપને પૂરેપૂરા પાંચ માર્ક્સ મળવાપાત્ર થાય છે. હા, જોડણી ખોટી હોવી જોઈએ નહીં. હવે ધારો કે આ અરજી કલેક્ટરને બદલે જો તમને મ્યુનિસિપલ કમિશનરની પૂછાય તો એના માટેનું આપને સરનામું હું તમને આપી દઉં છું નીચે. આ રહ્યું એનું સરનામું. સરનામામાં ખાલી આટલો ફરક આવશે, પ્રતિ પછી કોમા મ્યુનિસિપલ કમિશનર શ્રી, કમિશનર બે હોય, પોલીસ કમિશનર પણ હોય, પણ મ્યુનિસિપલ કમિશનર શ્રી, સુરત મહાનગરપાલિકા, મહાનગરપાલિકાની કચેરી, એનું સરનામું છે મુગલીસરા, સુરત, સુરત પાસે ફૂલ સ્ટોપ. બાકીની અરજી બધી સેમ આવશે. તો આવી રીતે આ બે સરનામા તમને મેં આપ્યા છે, જેથી કરીને આપને કદાચ જો આવી રીતને પૂછાય તો આપને બંને સરનામા કામ લાગે. તો મિત્રો, મને આશા છે કે આપને અરજી કામ લાગશે અને આ જ અરજીના સંદર્ભમાં બીજી કોઈ અરજી પૂછાય તો પણ સેમ આ જ ફોર્મેટમાં આપે અરજી લખવાની, તો ચોક્કસ આપના ખૂબ સારા માર્ક્સ આવશે. તો આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. Thank you very much. જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ વિદ્યાર્થીઓ સુધી આ અરજીને, આ ચેનલને પહોંચાડો, જેથી વિદ્યાર્થીઓને ઉપયોગી માહિતી, વ્યાકરણ પ્રાપ્ત થઈ શકે. Thank you, thank you very much. આભાર. અને ચોક્કસ આપને અરજી કેવી લાગી એ પણ મને જણાવજો. Thank you.